અમરેલી જિલ્લામાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતો વિડીયો સામે આવ્યો. લાઠીના મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી. દારૂબંધીના છેદ ઉડાડતો લાઠી સરકારી કચેરીના કમ્પાઉન્ડમાં જોવા મળી રહ્યું છે. વિદેશી દારૂની ખાલી બોટલો મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જોવા મળતા ચકચાર મચી છે. તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂબંધીના લીરે લીરા ઉડતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. અમરેલી જિલ્લામાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતો વિડીયો સામે આવ્યો છે. લાઠીના મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો મળી, તો મામલતદાર દ્વારા વિદેશી દારૂની ખાલી બોટલો કોઈ ફેંકી ગયાનું રટણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે લાઠી મામલતદાર દ્વારા પોલીસને જાણ કરી હોવાનું નિવેદન.
હા, એ સવારે અમારે જે કચેરી કમ્પાઉન્ડ છે વોલ, કમ્પાઉન્ડ વોલના ખૂણા પાસે અને પાછળની સાઈડે કોઈ ખાલી બોટલો નાખી ગયું છે. એની માટે અમે પોલીસને લેટર લખ્યો છે આગળની તપાસ કાર્યવાહી કરવા માટે.
સાહેબ, ક્યારે લેટર લખ્યો?
આજે જ લખ્યો.
હા, સાહેબ, આ કોનું હશે ને શું થશે એની ઉપર પ્રોસેસ?
હવે અત્યારે તો કેમ કહી શકાય, કોઈ ખાલી બોટલો, કમ્પાઉન્ડ વોલ તો ખુલ્લી છે, બહારથી નાખી શકાય. બહારથી કોઈ નાખી ગયું હોય એવું લાગે છે અત્યારે તો. કોઈ પણ કારણોસર કચેરી કમ્પાઉન્ડની બાજુમાં ખૂણામાં નાખીને વયું ગયું છે.
સંજય વાળા, Kalam Shakti News, ધારી.